ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરાયું છે જેમાં રેલવે જેએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરાયું છે સુરતના પરિવહન તંત્રએ સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવી રહ્યું છે જેમાં રેલવે જેએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે સુરત શાહ રેલવે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતા વધારે પ્રવાસી મુસાફરી કરે છે જેના ભાગરૂપે રેલવે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું હતું રેલવે સ્ટેશન પાસેથી ચોવીસ રૂટની મનપાની ત્રણસો ત્રેપન સિટી બસ દોડી રહી છે એટલે કે રોજની ચાર ટ્રીપ આ બસો દ્વારા સંકરવામાં આવી રહી છે

અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે نکالવા તે માટે મહાનગરપાલિકા સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયત ની આ જગ્યા જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે જેના માધ્યમથી રેલવે સ્ટેશન ની બહાર આપે જે રોડ જોયો છે જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે મોડું થતું હોય તો એવું ના થાય અને સમયસર સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે બીજું કે ડેલી ના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે જે શહેર માટે આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે

કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરતને ખૂબ ખૂબ અભિનંદન આપું છું